અમરેલીમાં ધુમાડો નીકળ્યો છે તો આગ લાગી જશે તે વાતને આગળ કરતા આમ આદમી પાર્ટીના એક નેતાએ સણસણતા આક્ષેપ કર્યા છે કે પોલીસ બધું જ કરી રહી છે, તો જે આક્ષેપો લાગ્યા છે દારૂના, હપ્તાખોરીના, રેતી ખનનના, એ મામલે તપાસ વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ શા માટે નથી કરતા? હાલ પાટીદાર સમાજની દીકરીના રિકન્સ્ટ્રક્શનના મામલાને આગળ ધરી જાણે આ મુદ્દાને ગુમરાહ કરવામાં આવી રહ્યો હોય તેવું તેમને લાગી રહ્યું છે. વાત કરીએ આમ આદમી પાર્ટીના એ નેતાની કે જેમણે વિગતવાર એક વિડીયો બનાવી જાહેરાત કરી છે કે ખરેખર પોલીસે આ મામલાની પણ તપાસ કરવી જોઈએ કે ધારાસભ્ય કૌશિક વેકરિયા પર જે આક્ષેપ લાગ્યા છે તેમાં કેટલી સત્યતા અને કેટલું તથ્ય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ અમરેલીના એ નકલી પત્રકાંડની, જે નકલી પત્રકાંડ તાલુકા પંચાયતના પ્રમુખના નામે થયું હતું. આ મામલાનો ભાંડો ફૂટ્યો, જેમાં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા પર સણસણતા આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ પહેલા વિરજી ઠુમ્મર પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે કોંગ્રેસના, તેમણે પણ આક્ષેપ કર્યા હતા અને હજુ તેમણે એ વાત પણ કરી હતી કે અમરેલીના મામલતદાર ખુદ ફરિયાદ આપે છે કે દારૂડિયાઓ અમારી કચેરીમાં ઘૂસી જાય છે અને અમારી કેવાયસીની પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરે છે અને આ દારૂડિયાના કનેક્શન દિલ્હી અને ગાંધીનગર સાથે છે. એક રાજ્યનું પાટનગર, એક દેશનું પાટનગર, શું ચાલી રહ્યું છે અમરેલીમાં એ લોકો વિચારી રહ્યા હતા. ત્યાં નવું આવ્યું નકલી પત્રકાંડ અને કૌશિક વેકરિયા પર લાગ્યા આરોપ. અને આ આરોપ મામલે જ્યારે ખરેખર પોલીસે કાર્યવાહી કરી અને ધરપકડ કરી આરોપીઓની, તો ફરી નવો મુદ્દો સામે આવ્યો કે આરોપીમાં રહેલી એ મહિલાનું રિકન્સ્ટ્રક્શન કરી જાહેરમાં ફેરવવાનો મતલબ શું છે? હાલ આ મામલે પાટીદાર સમાજ ગિન્નાયેલો છે, કારણ કે આ મહિલા આરોપી પાયલ ગોટી પાટીદાર સમાજમાંથી આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા શિવલાલ વેકરિયાએ કહ્યું કે પોલીસ આ તપાસ કરી રહી છે અને તેણે જે પ્રકારે આ મહિલાને મોડી રાત્રે ઉઠાવ્યા એ બધી જ બાબતો ખેદજનક, દુઃખજનક છે અને તેને વખોડવી જોઈએ. પણ પોલીસે સક્રિયતાથી કામગીરી કરી છે તો એ કામગીરી પણ કરવા લાગે કે જે આરોપો લાગ્યા છે, એટલે કે જે ધુમાડો અમરેલીમાં ઉઠ્યો છે તો આગ તો ક્યાંક ને ક્યાંક લાગી જશે, તો તેની પણ તપાસ થાય કે અમરેલીમાં આ બધું કરી કોણ રહ્યું છે. સાંભળો આ આમ આદમી પાર્ટીના નેતા શિવલાલ બારસિયા શું બોલ્યા.
નમસ્કાર, હું શિવલાલ બારસિયા. અમરેલીમાં જે તાજેતરમાં જે ઘટના ઘટી છે એમાં જે નિર્દોષ દીકરી ઉપર જે કાંઈ કાર્યવાહી કરી, રાત્રે એમની ઘરેથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી અને સરઘસ કાઢવામાં આવ્યું. આ ઘટનાને હું વખોડું છું અને પોલીસને એવી પણ અહીંથી એક ટકોર કરીએ છીએ કે આપ જે ગુજરાતના ત્રણ બંધારણ હાલે છે, એક સામાન્ય અને નિર્દોષ લોકોનું, બીજું અસામાજિક તત્વો અને ગુંડાનું, ત્રીજું રાજકારણીનું. એટલે આમાં બે બંધારણનો પોલીસે ઉપયોગ કર્યો છે. નિર્દોષ દીકરીને જે કર્યો છે એ આ એક અસામાજિક તત્વો અથવા રાજકારણીના ઇશારે કર્યું એવું. જે કાંઈ પોલીસ છે એમની કોલ ડિટેલ ચેક કરે તો આ કોના હુકમથી થયું છે. બીજી વાત, એનાથી આ એક ધ્યાન ભટકાવવા માટેનું એક કાર્યવાહી ચાલતી હોય એવું લાગે છે. ધ્યાન ભટકાવવા માટે એટલે કહું છું કે ધુવાડો નીકળ્યો છે તો આગ તો લાગી જશે. અને જે ભાઈએ પોતાના નામે નહીં કે અન્યના નામે પણ વેદના કરી હશે તો હું એમને પણ એવું કહું છું કે આ પોલીસને ખરેખર એ તપાસ કરો ને કે દારૂમાં હપ્તા છે, ખનનમાં કંઈ છે, માફિયાગીરી છે, કે પોલીસને આ કામ માટે જે દંડકના નામ ઉપર જે વાત થઈ છે એ હપ્તો ઉઘરાવે છે, ક્યાં દીધો, કેમ દીધો, શું કર્યું, તો એ માહિતી ઓકાવો ને. એના બદલે તમે તપાસમાં લેટર ક્યાંને લખ્યો ને ક્યાં લખ્યો ને ટાઈપ કર્યો ને. અને હંમેશા પોલીસ, આજે એક કહેવત છે ને ગુજરાતી કે નબળી ઓલો નબળો માણસ એ બૈરી ઉપર પૂરો હોય, એની જેમ તમે છે ને આ પોલીસ રાજકોટમાં પણ પત્રિકા કાંડમાં આવું જ થયું. આ પત્રિકા કાંડ રાજકોટમાં બે દેરાણી જેઠાણીના કજિયાને ઉપર સુધી લઈ ગયા. રાત્રે 2 વાગે જે પત્રિકા વેચતા હોય એનું નામ આવ્યો, એને રાતે 2 વાગે લઈ ગયા અને 3 વાગ્યા સુધી કોર્ટમાં હાજર ન કરી શક્યા. 3 વાગે ત્યાં સુધીમાં પાર્ટીના આકાના ઈશારે સ્ટેટમેન્ટ બદલાયા કર્યા, લખીને મોકલે, બરોબર છે, આમ છે તેમ છે, એટલી કાર્યવાહી એ તો ઠીક છે, પણ સીસીટીવી કેમેરામાં એની આજુબાજુમાં કોઈ ગયા, કોઈના લેટર પેડ લઈ ગયા, કોઈના લેપટોપ લઈ ગયા અને બધા પાસે પોલીસે યથાશક્તિ યથાદાન જે હોય કાર્યવાહી કરેલી છે. એટલે પોલીસ આવા કામ સિવાય આ કથિત તોડકાંડ કે કથિત આ કાંઈ આરોપ છે એની તપાસ કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે એવી મારી ભૂપેન્દ્રભાઈ અને ગૃહમંત્રી ભૂપેન્દ્રભાઈ, આમ કહેવાય છે મક્કમ અને મૃદુ, બહુ મૃદુ છે, મક્કમ નથી. મક્કમ હોય તો તેના રાજમાં આવું દીકરીનું થાય નહીં, કોઈની મજાલ નથી.
તો હતા આમ આદમી પાર્ટીના નેતા શિવલાલ બારસિયા કે જેમણે પોલીસની ભૂમિકા, રાજનૈતિક ભૂમિકા અને આ મુદ્દાને ભટકાવવા મામલાની વાત કરી. તેમણે કહ્યું કે આ મામલાને સમગ્ર દિશાવિહીન બનાવવા માટેનું ષડયંત્ર ચાલતું હોય એ પ્રકારે મુદ્દાને વધુને વધુ પેચીદો બનાવવામાં આવી રહ્યો છે. ખરેખર પોલીસે આ કૌશિક વેકરિયા પર લાગેલા આરોપોની પણ તપાસ કરવી જોઈએ. જોઈએ હવે આ મામલે પોલીસ શું કરે છે. પોલીસનું કહેવું છે તેમણે કાયદેસર પ્રક્રિયા કાયદેસર રીતે આ કરી છે અને રિકન્સ્ટ્રક્શન તેમને કરવું ખૂબ જરૂરી હતું, કારણ કે સંયોગિક પુરાવા મેળવવા હતા. ત્યારે હવે પોલીસ આ બધી જ ચર્ચાઓની વચ્ચે આ વીરજી ઠુમ્મરના આક્ષેપો અને શિવલાલ બારસિયાના આક્ષેપો મામલે કોઈ આગળ કાર્યવાહી કરે છે, તપાસ કરે છે કે કેમ, કે પછી આ મામલો બસ હવે અહીંયા જ પૂર્ણ વિરામ પામશે અને નવો વિવાદ જન્મશે કે પાટીદાર સમાજની દીકરીનું રિકન્સ્ટ્રક્શન કેમ થયું? આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર સાથે ફરીથી મળીશું નવજીવન પર. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.